વરસાદે વિરામ લેતા જ ઈદે મિલાદની ભવ્ય ઉજવણી, ચુસ્ત પોલીસ બંદોબસ્ત સાથે શાંતિપૂર્ણ ઉજવણી, શિસ્તબદ્ધ રીતે જુલુસ સમાપ્ત થયું. ઇસ્લામ ધર્મના છેલ્લા પૈગંબર હઝરત મુહમ્મદ સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમના જન્મદિવસ નિમિત્તે આમોદ શહેરમાં ઈદે મિલાદુન નબીની ભારે શ્રદ્ધા અને ઉત્સાહ સાથે ઉજવણી કરવામાં આવી હતી. આ વર્ષે વહેલી સવારથી જ વરસાદી માહોલ હોવાથી જુલુસ યોજવા અંગે અનિશ્ચિતતા હતી, પરંતુ વરસાદે વિરામ લેતાની સાથે જ મુસ્લિમ બિરાદરોમાં આનંદ અને ઉત્સાહનો માહોલ છવાયો હતો અને ભવ્ય જુલુસનું આયોજન કરવામાં આવ્યું હતું. પરંપરાગત રીતે સવારે 10 વાગ્યે શહેરની વાવડી ફળિયા જુમ્મા મસ્જિદ ખાતેથી જુલુસે મોહમ્મદિયાનું પ્રસ્થાન થયું હતું. આ જુલુસમાં બાળકો, યુવાનો અને વડીલો સહિત મોટી સંખ્યામાં મુસ્લિમ સમાજના લોકો જોડાયા હતા. સૌએ ધાર્મિક પોશાક પહેરીને હાથમાં ઈદે મિલાદના ધ્વજ પકડ્યા હતા. ભક્તિમય વાતાવરણમાં નારા એ તકબીર, નારા એ રિસાલત અને સરકાર કી આમદ મરહબા જેવા નારાઓ ગુંજી ઉઠ્યા હતા, જેનાથી સમગ્ર શહેર ભક્તિમય બની ગયું હતું. આ જુલુસ શિસ્તબદ્ધ અને શાંતિપૂર્ણ રીતે શહેરના મુખ્ય માર્ગો પરથી પસાર થઈને આમોદ ચાર રસ્તા ખાતે પહોંચ્યું હતું. આ પવિત્ર અવસરે શહેરના માર્ગો પર ઠેર ઠેર નિયાઝ, મીઠાઈ, શરબત અને ભોજનનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ઉત્તર પ્રદેશના કિછોછા શરીફથી પધારેલા હઝરત અબુ બકરિયા શિબલી મિયા દ્વારા ખાસ દુઆઓ કરવામાં આવી હતી, જેમાં દેશમાં ભાઈચારો જળવાઈ રહે અને દેશ પર આવનારી તમામ મુસીબતો દૂર થાય તેવી પ્રાર્થના કરવામાં આવી હતી. આ આયોજન સમાજમાં એકતા અને કોમી સદ્ભાવનાનો અનોખો સંદેશો ફેલાવનારું પુરવાર થયું હતું. જુલુસ દરમિયાન કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તે માટે આમોદ પોલીસ દ્વારા ચુસ્ત બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો. પોલીસ જવાનો જુલુસની આગળ અને પાછળ સતત હાજર રહીને પરિસ્થિતિ પર નજર રાખી રહ્યા હતા, જેથી કોઈ પણ પ્રકારની અનિચ્છનીય ઘટના ન બને. પોલીસના સહયોગથી આ ભવ્ય પર્વની ઉજવણી શાંતિપૂર્ણ રીતે સંપન્ન થઈ હતી. આમ, વરસાદી વિઘ્નો છતાં આમોદમાં મુસ્લિમ બિરાદરોએ પૂરી શ્રદ્ધા અને ઉત્સાહ સાથે ઈદે મિલાદનું પર્વ ઉજવીને ભાઈચારા અને માનવતાનો સંદેશો ફેલાવ્યો હતો. રિપોર્ટર યાસીન દિવાન, આમોદ.